Rahul Gandhi ગુજરાતના પ્રવાસે છે, કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવાની વાત છે, પરંતુ રેસના ઘોડા લગ્નના ઘોડા બાદ હવે આવ્યા છે લંગડા ઘોડા. અને ગુજરાતમાં જે પ્રકારે કોંગ્રેસની અત્યારની સ્થિતિ છે ને તેઓ દાવો કરી રહ્યા છે કે આવનારા દિવસોમાં એ પાલિકા પંચાયત હોય કે પછી બે હજાર સત્યાવીસમાં વિધાનસભા કબજે કરવા જઈ રહી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા જયરાજસિંહ છે, આ જયરાજસિંહ પરમારે કોંગ્રેસની વર્તમાન સ્થિતિ, ભૂતકાળની સ્થિતિ અને જે પ્રકારે ચૂંટણીની પ્રક્રિયા હોય, મેન્ડેટ હોય, તે દરેકે દરેક મુદ્દે તેમણે વાત કરી છે.
સમગ્ર દેશમાં કોંગ્રેસનું એકતરફી શાસન હતું ત્યારે કોંગ્રેસની હારનો રસ્તો અને ભારતીય જનતા પાર્ટીની જીતનો રસ્તો ગુજરાતથી જ શરૂ થયો હતો ઓગણીસો સત્યાસીથી. એટલે ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ગઢ રહ્યો છે. કોંગ્રેસના પતનનો રસ્તો પણ ગુજરાતથી જ શરૂ થયો હતો. અને જે ગુજરાત જીતવાની વાત કરે છે ત્યાં અત્યારે માત્ર બાર ધારાસભ્યો છે એકસો બ્યાસી વિધાનસભા બેઠકમાંથી. પણ રાજકીય પાર્ટી તરીકે રાહુલ ગાંધીને જે કંઈ કાર્યક્રમો કરવા હોય કરે, એની સામે ભારતીય જનતા પાર્ટીને કોઈ વાંધો નથી. પણ જે વાત કરીને જાય છે એ વાત સતત એકના એક એકના એક એકના એક વાતની ઝેરોક્સ કાઢી હોય એવી રીતે એના એ જ વાત રિપીટ થાય છે. એના અમલીકરણની દિશામાં કોઈ પગલાં લેવાતા નથી. પણ આ એમનો વિષય છે, તમે પ્રશ્ન કર્યો એટલે આનો જવાબ આપું.
બાપુ, એવી પણ વાત છે કે પહેલા એવું કીધું કે કે રેસના ઘોડા અને લગનના ઘોડા, હવે પાછા વચ્ચે એક ત્રીજા ઘોડા આવે છે, લંગડા ઘોડા. આ લંગડા ઘોડા કોણ છે, કોના ઉપર ટિપ્પણી કરી હોય, શું કહેશો આ મુદ્દે?
સ્વર્ગસ્થ રાજીવ સાતવજી જ્યારે મહામંત્રી ઇન્ચાર્જ હતા, અત્યારે તો પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે, એમને અત્યારે એમનો ઉલ્લેખ કરવાની જરૂર નથી, પણ એ વાત કહીને ગયા હતા જ્યારે અહીંયા પ્રભારી હતા ગુજરાતમાં, ત્યારે એમને તો વળી ઘોડે ઓર ગધે કા ફર્કની વાત કરી હતી. એટલે ઘોડા અને ગધા આ બધી રાજકીય પક્ષો એના કાર્યકર્તાઓ પોતાના આગેવાનોને માટે, કાર્યકર્તાઓ માટે આવી વાત કરવી, રેસના અને શાદીના અને નાચવાના આ બધી વાતો કાર્યકર્તાઓને કયા આભૂષણોથી નવાજે છે એ તો હવે એમને મુબારક છે.
કોંગ્રેસના એક કાર્યકર્તાએ રાહુલ ગાંધીને એક સવાલ પૂછ્યો કે જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે જ નેતાઓ જાગે છે, ત્યારબાદ કોઈ નેતા દેખાતા નથી.
કોંગ્રેસ આવે છે, ચૂંટણી આવે ત્યારે, ચૂંટણી જાય ત્યારે કોંગ્રેસ જાય છે. આ એમનો બિલકુલ ગૃહ ઉદ્યોગ છે. ચૂંટણી આવે એટલે ચૂંટણીના મેદાનમાં આવવાનું, ચૂંટણી આવે એટલે મેનેજમેન્ટ કોટા, ચૂંટણી આવે એટલે પેઇડ કોટા, ચૂંટણી આવે એટલે સેલ્ફ ફાઇનાન્સ કોટા, આ બધા કોટા ચૂંટણી વખતે આવી જાય છે. બાકી કાર્યકર્તાઓ જે ગામડાની અંદર બેઠેલો દૂરનો જે કાર્યકર્તા છે એ કાર્યકર્તાને ખાલી ખુશ રાખવાના આ પ્રયોજનો માત્ર છે. પણ ભારતીય જનતા પાર્ટી પોતાના કામમાં મક્કમ છે, ગમે તેટલા પ્રયત્નો કરે. ગુજરાતનો મતદાર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર મુસ્તાક છે અને પોતાના કામમાં ગમે તેટલી કોઈની શક્તિથી અંજાતો નથી, કારણ કે આસોપાલવની ઊંચાઈ જોઈ અને તુલસીનો છોડ ડિપ્રેશનમાં આવતો નથી. સમડીની ઝડપ જોયા પછી ચકલી લઘુતા ગ્રંથિથી પીડાતી નથી. એમ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ગમે તેવી પરિસ્થિતિમાં વિચલિત થયા વગર પોતાનું ધ્યેય છે એ ધ્યેય પ્રમાણે જ કરે છે અને કોણ શું કરે છે એના કરતાં ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ, સરકાર એના જે કાર્યક્રમો છે ગરીબલક્ષી અને વિકાસલક્ષી કાર્યક્રમો મક્કમ છે. એટલે કોંગ્રેસ પાર્ટીએ જે કરવું એ કરે, ભારતીય જનતા પાર્ટી એના પથ ઉપર ચાલી રહી છે.
બાપુ, એક નિવેદન એવું કરવામાં આવ્યું છે rahul gandhi તરફથી કે અંદરો અંદરની જે હરીફાઈ છે કોંગ્રેસમાં એ પહેલા બંધ કરવી પડશે.
કોંગ્રેસે
આ વાતને તમે કઈ રીતે જોશો? કેમ કે હંમેશા કોંગ્રેસ જૂથબંધીથી જ પાછળ રહી છે.
કોંગ્રેસની જૂથબંધીમાં તો શું છે કે કોંગ્રેસ પક્ષ ખાલી જુદા જુદા જૂથો ચૂંટણી વખતે, ફક્ત ચૂંટણી વખતે અલગ અલગ જૂથો એક સિમ્બોલ ઉપર ચૂંટણી લડે છે, આટલું એમાં બધું આવી ગયું.
rahul gandhi એવું પણ કીધું છે કે હવે પહેલા જે ગુજરાત કોંગ્રેસ હતું એ હેડક્વાર્ટરથી એટલે અમદાવાદ પાલડીથી ચાલતું હતું, હવે જિલ્લાથી ચાલશે. જિલ્લાના જે પ્રમુખો છે તેને મોટા ભાગની સત્તા આપવામાં આવશે.
કોંગ્રેસનો મેન્ડેટ ફાટી જાય, નાનું છોકરું ઝૂંટવી જાય, કોરા મેન્ડેટ આવે, કોકની પાસે બે ક ફોર્મ જતા રહે, કોઈની પાસે બે ખ ફોર્મ જતા રહે, કોઈની પાસે ફોર્મ જ ના આવે, એક જ વ્યક્તિના નામના બે મેન્ડેટ નીકળે, કેટલીક સીટો મેન્ડેટ વગરની રહે. એક મેન્ડેટ લેવા માટે એક ગાડીમાં તમારે બેસવું પડે, એ ગાડી પછી થલતેજ ચોકડી ઊભી હોય, થલતેજ ચોકડીથી તમને બીજી ગાડીમાં બેસાડે, એના પ્રાયોજકો તો કયા ફાર્મ હાઉસ પર બેઠા હોય નક્કી જ ના હોય. આ સ્થિતિ પ્રદેશના નેતાઓ હેડક્વાર્ટર આવી શકતા નથી. ટિકિટ વેચવાની વાત તો જવા દો, પ્રદેશના આગેવાનો છેલ્લા બોતેર કલાકની અંદર એમના ફોને સ્વિચ ઓફ હોય છે. પ્રદેશના નેતાઓ રાજીવ ગાંધી ભવન ફરકી પણ શકતા નથી. ચૂંટણી જ્યારે ટિકિટો વેચાવાની હોય, જ્યારે યાદીઓ બહાર પડવાની હોય, એટલે નેતાઓ ત્યાં આવી શકતા નથી. એ સ્થિતિ છે. પણ હવે એમને મુબારક છે, ફરીથી કહું છું કે એમને મુબારક, મુબારક ને મુબારક. એમને જે કરવું એ કરે, પણ એ જિલ્લાથી નહીં, તાલુકા પંચાયતની ટિકિટ એ દિલ્હીથી જ નક્કી થાય. કોંગ્રેસમાં કોંગ્રેસમાં તાલુકા પંચાયત ટિકિટ ક્યારેય સ્થાનિક લેવલે નક્કી થઈ નથી, એટલે લોકસભા વિધાનસભા બહુ દૂરની વાત છે.
ઓકે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા જયરાજસિંહ, જેમણે સ્પષ્ટ કહ્યું છે કે કોંગ્રેસ છે તે ભલે કહે છે કે દેશમાં જીતવા માટે તે ગુજરાતથી શરૂઆત કરશે, પરંતુ કોંગ્રેસ છે તેના અસ્તની શરૂઆત પણ ગુજરાતથી જ થઈ હતી. અને કોંગ્રેસના સંગઠનની વાત કરીએ કે કોંગ્રેસના નેતાઓની વાત કરીએ, જ્યારે મેન્ડેટ આપવાનું હોય છે તેના બોતેર કલાક પહેલાં જ આ પ્રદેશના નેતાઓનો મોબાઈલ પણ સ્વિચ ઓફ થઈ જતો હોય છે. કોંગ્રેસમાં જે પ્રકારે વર્તમાન સ્થિતિ છે અને રાહુલ ગાંધીનો ગુજરાતમાં દોરો છે તે મામલે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ પ્રહાર કર્યા છે. કેમેરામેન જયેન્દ્રસિંહ વાઘેલા સાથે તોફિક ઘાંચી, Navajivan News, Gandhinagar.